આજના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં આજના દિવસે સુરતમાં બે મોટી અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. ઉમરપાડાના વાડી ઉમરઝર ગામ રોડ પર ઇકો કાર અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ યુવકોના મોત થયા છે. જ્યારે ઉમરાથી આડવેડ ગેટ તરફ જતી વેળાએ મોટરસાયકલ ડિવાઈડર સાથે ભટકાતા બે યુવકોના મોત થયા છે. આ ઘટના પાર્લે પોઈન્ટના બ્રિજ પર ગંભીર અકસ્માતની ઘટના બની છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઉમરપાડાના વાડી ઉમરઝર ગામ રોડ અકસ્માત. સુરત અકસ્માતમાં ત્રણ યુવકોના કમકમાટી ભર્યા મોત થયા છે. ઉમરપાડાના વાડી ઉમરઝર ગામ રોડ પર અકસ્માત થયો છે, જેમાં ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. ગંભીર ઇજાના કારણે બાઇક સવાર ત્રણ યુવકોના મોત નીપજ્યા છે. મૃતક યુવકો સાગરબારા તાલુકાના વતની હોવાનું જાણવા મળ્યું છે. પાર્લે પોઈન્ટના બ્રિજ પર બની ગંભીર અકસ્માતની ઘટના. આજથી રાજ્યમાં હેલ્મેટનો કાયદો ફરજિયાત થવા જઈ રહ્યો છે, ત્યારે હેલ્મેટની અમલવારી પહેલા સુરતમાં બીજા એક અકસ્માતની ઘટનામાં બે યુવાનોના કમકમાટી ભર્યા મોત થયા છે. ડિવાઈડર સાથે ભટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંને યુવાનોને ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.